પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની દેશમાં લોકો અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન અમૃત મહોત્સવ 2.0 થીમ અંતર્ગત વિશ્વનો સૌથી મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ કેમ્પનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ અભિયાનનો ઉદ્દેશ 75 દેશોમાં 7500થી વધુ કેમ્પ દ્વારા 3 લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનો છે. આ કાર્યક્રમ સાબિત કરે છે કે જન્મદિવસની સાચી ઉજવણી અન્યના જીવમાં ખુશી અને આશા લાવવાથી થાય છે.
300થી વધારે દેશોમાં રક્તદાન શિબિરનું આયોજન કરીને 5 લાખ બ્લડ ડોનેશન કરાવીને દુનિયામાં પહેલીવાર કોઈ દેશના પ્રધાનમંત્રી શ્રી માટે, કોઈ નેતા માટે આટલા મોટા પાયે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે. માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે આખા દિવસ દરમિયાન 1 લાખ લોકો બ્લડ ડોનેશન કરવા આવવાના છે. ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હું જોઈ રહ્યો છું કે અમારું આ તેરાપંથ યુવક મંડળ અને બધા જ લોકો સાથે મળીને છેલ્લા 2 મહિનાથી રાત દિવસ એક કરીને આ માનવતાના કાર્યને સફળ બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. હું અહીં આજે એમનો આભાર માનવા આવ્યો છું, એમને અભિનંદન આપવા આવ્યો છું કે આ માનવતાનું કાર્ય આ જ રીતે વધુમાં વધુ આગળ વધારે.